અવશ્ય તમે આ ધારાબેનને જોવો છો, એકલી બધી જગ્યાએ જાય છે ને, ભણાવે છે ને. શું તમારી દીકરી બીજી ધારાબેન બને એવું તમે ઈચ્છો છો? તો શા માટે નહીં ભણાવવી આપણે? અને એટલા માટે ક્યાંય અમારી જરૂર પડે તો અમે તમને મદદ કરશું. દાખલા તરીકે અત્યારે આપણી પાસે એ પ્રશ્ન આવ્યો કે કેટલાક લોકો એની પાસે જન્મ તારીખનો દાખલો નથી, રહેઠાણનો દાખલો નથી, રેશનિંગ કાર્ડ નથી, તો એવા લોકોની ક્યાંય જરૂર પડે તો મારી ઓફિસ પણ ખુલ્લી છે, નગરપાલિકાના આપણા લોની ઓફિસ પણ ખુલ્લી છે, મેહુલભાઈ સહિતના લોકો નગરપાલિકાના પણ લોકો છે, અમારા કાર્યકર્તાઓ પણ આના માટે જ છે. જ્યાં માણસને તકલીફ પડે, જ્યાં તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય, તમને કોઈ હેરાનગતિ હોય, તમારા મનની અંદર કોઈ અવઢવ હોય, શંકા હોય, તો એ સમાધાન કરવા માટે અમે તૈયાર છીએ. પરંતુ ચોક્કસ ભણાવજો. રાજ્યના મુખ્યમંત્રી જે તે વખતે નરેન્દ્રભાઈ હતા ત્યારે આપણે આ શરૂઆત કરી કન્યા કેળવણી, બે હજાર ચારમાં આ શરૂઆત કરી હતી આપણે. અને ત્યારે રાજ્યના મુખ્યમંત્રી એમ કહેતા હતા કે મારે ગરીબ માણસો પાસેથી બીજું કશું જ નથી જોતું, કોઈ ટેક્સ નથી જોતો, કોઈ પૈસા નથી જોતા, કોઈ ધન નથી જોતું, દોલત નથી જોતું, માત્ર ગરીબ મા બાપ એટલું જ વચન આપે કે હું મારી દીકરીને મારા દીકરાને ભણાવીશ, મારા બાળકોને ભણાવીશ, આટલું જ વચન આપે. અને એટલા માટે ત્યારથી આપણે આ કન્યા કેળવણી અને પ્રવેશોત્સવ શરૂ કર્યો. આજે ગુજરાતની અંદર આપણા માટે અવસર બની ગયો છે. રાજ્યની અંદર ત્રણ દિવસ શિક્ષણ સિવાયનું કોઈ કામ થતું નથી. સચિવથી લઈ મુખ્યમંત્રીથી લઈ અને સરપંચ સુધી માત્ર આપણે શિક્ષણનું કામ કરીએ છીએ ને શિક્ષણ પણ મફત આપવાનું કામ કરીએ છીએ. આ શિક્ષણમાં કોઈ પણ પ્રકારની ફી લેવાતી નથી અને ઉલટાને જે કંઈ મફત આપવા જેવું હોય છે, ચોપડા આપવા જેવા હોય છે, સ્કૂલ ડ્રેસ આપવા જેવો હોય છે, શિષ્યવૃત્તિની પરીક્ષાઓ છે, પરીક્ષા પાસ કરી અને બાળકો છે એ પોતાની રીતે પગભર થતા હોય છે. નવી જે ત્રણ યોજનાઓ આવી છે એ યોજનાના મારફત નવી એક આપણી પાસે દિશા ખુલી છે કે નાના બાળકો છે, ગરીબ બાળકો છે, ગરીબ માવતરના બાળકો છે, એને પણ ક્યાંક શિક્ષણની અંદર સહાયરૂપ થવા માટે કોઈ વ્યક્તિ છે, કોઈ દીકરી છે, એનો અધૂરો અભ્યાસ આઠમા, નવમા, દસમામાં ન છોડે. સાયન્સની અંદર પણ આપણી બાળકીઓ છે, આપણી બાળાઓ છે, સાયન્સ જેવા વિષયની અંદર પણ એ આગળ વધી શકે, ભણી શકે, એટલા માટે આ યોજનાઓ છે, એનો પૂરેપૂરો લાભ લે. અવશ્ય તમને કઈ તકલીફ પડે તો અમારો સંપર્ક કરજો, અમે તમારી વચ્ચે છીએ, તમારી માટે છીએ.